જય માતાજી મિત્રો, તો તમારું સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો તમે એસબી હિન્દુસ્તાન ટીમના વીડિયો જોતા હોય તો વીડિયો પૂરો જોજો, વીડિયો સ્કીપ તો ના જ કરતા તમે બિલકુલ, કેમ કે આજે આપણે એસબી હિન્દુસ્તાની ટીમ વિશે એવી વાત કરવાના છે તે મેં આજ સુધી નહીં જાણી હોય અને તમને ખબર પણ નહીં હોય, તમને કોઈએ પણ કીધું નહીં હોય. તો મિત્રો, તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો, તો પછી આપણે તમને એ વાત કહીએ. તેના પહેલાં તમે અમારી ચેનલ પર નવા હો તો વીડિયો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ના ભૂલતા અને તમારા ગુજરાતી ભાઈને પણ સપોર્ટ કરજો. તો મિત્રો, એસબી હિન્દુસ્તાની ટીમ લગભગ સાત વર્ષથી મહેનત કરી રહી છે અને સાત વર્ષમાં તેમને લગભગ કેટલો સ્ટ્રગલ ટાઈમ, એટલે કે કેટલી તકલીફો પડી હશે, કેટલી કઠિનાઈઓ આવી હશે, તોય પણ તેમણે સતત વીડિયો બનાવવાનું ચાલુ રાખ્યું અને આજે તેઓ આ મુકામ પર છે. અને એસબી હિન્દુસ્તાની ટીમમાં આજે દીકરાએ મેલી હદ એ ભાગનો જે ફાઇનલ એન્ડ આવી ગયો છે, ભાગ ચાર, જેમાં મફુજીને બધાને ખબર પડી જાય છે અને હરિબાના, ફૂમતા કાકાને બધાને ખબર પડી જાય છે કે વાઘુબાનો ફોટો કોને મેક્યો છે આવો. અને તો મિત્રો, તમે સપોર્ટ કરજો કે તમે એસબી હિન્દુસ્તાની ટીમના વીડિયો ક્યારથી જોવો છો અને તેમના કયા એક્ટરના વીડિયો તમને વધારે ગમે છે એ કમેન્ટ કરવાનું ભૂલતા ના. અને હા મિત્રો, તેમને લગભગ સાત વર્ષથી વિડીયા બનાવે છે. તેમને વિચાર્યું પણ નહીં હોય કે તેઓ આટલા બધા ફેમસ થઈ જશે અને તેમના વિડીયા આખા ગુજરાતમાં જોવાશે અને આખા ગુજરાતમાં એક અનોખું નામ હશે તેમનું. અને હાલ તેમની હરિભાની ચાય પણ આખા ગુજરાતમાં વખણાય છે અને તેઓ હરિભાની ચાયની હાલ જે રામદેવ પીર જે રણુજા સંઘ જાય છે તેના માટે સેવામાં હરિભાની ચાય જ્યાં જ્યાં કેમ્પ હોય ત્યાં ફ્રીમાં આપે છે સેવા માટે. તો મિત્રો, એસબી હિન્દુસ્તાની ટીમને દિલથી ધન્યવાદ અને દિલથી સપોર્ટ, કેમ કે આખા ગુજરાતમાં નંબર વન ચાલતી એસબી હિન્દુસ્તાની ટીમ દરેક વાતમાં સેવા સેવાની વાતમાં પહેલાં જ ક્રમે હોય છે અને આપણે દરેક ફેમિલી સાથે જોઈ શકાય તેવા વિડીયો બનાવે છે અને તેમના વિડીયોમાંથી આપણને કંઈક નવું શીખવા મળે છે. તો મિત્રો, તમે એસબી હિન્દુસ્તાની ટીમના વીડિયો જોતા હોય ને તો આ ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર જતા જ નહીં અને વિડીયોને લાઇક કર્યા વગર જતા જ નહીં. તો તમારા ભાઈને પણ તમે ફૂલ સપોર્ટ કરશો. હું વ્લોગ વીડિયો બનાવું તો પણ સપોર્ટ કરજો ભાઈઓ. તો આજનો વીડિયો આપણે આટલા સમાપ્ત કરીએ. ટાટા, બાય.